નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેને તલગાજરડા તેમના નિવાસ સ્થાને દેહ છોડ્યો, સમાધિ અપાઈ.
gujaratના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું નિધન થયું છે. તેમણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતેના તેમના નિવાસ સ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. પાર્થિવ દેહને તલગાજરડાના નિવાસ સ્થાને સમાધિ આપવામાં આવી છે. મોરારી બાપુના પત્ની નર્મદાબેને ગઈકાલે મોડી રાત્રે એક ત્રીસ વાગ્યે દેહ ત્યાગ કર્યો હતો. પૂજ્ય નર્મદામાં મોરારી બાપુ હરિયાણી, ઉંમર વર્ષ ઓગણએંસી, તાલુક તારીખ દસ છ બે હજાર પચીસની રાત્રિના સમાધિસ્થ થયા છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ બીમાર હતા. પૂજ્ય મોરારી બાપુની ઉપસ્થિતિમાં આજે સવારે આઠ ત્રીસ કલાકે તેમના પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી છે. નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમની અંતિમ વિધિ આજે સવારે આઠ ત્રીસ વાગ્યે તલગાજરડા મુકામે યોજવામાં આવી છે. નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી અને બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. મોરારી બાપુના ધર્મપત્નીએ નર્મદાબેને ઓગણએંસી વર્ષની ઉંમરમાં દેહ છોડ્યો છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબા સાથે થયા હતા. આજે તેમની સમાધિ વિધિ તલગાજરડા મુકામે કરવામાં આવી છે. તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પૂજ્ય નર્મદાબેનના નિધનથી તલગાજરડા ગામ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યું છે.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.